જો આજે આપણે જાસૂદના દ્રાવણ વડે એસિડ અને બેઝનું પરીક્ષણ કરવાનું છે. શેનું? એસિડ અને ક્ષારનું. બરોબર? મારી પાસે એસિડ માટે અત્યારે લીંબુનું પાણી મેં લીધું છે. શેનું? આ તો લીંબુનું પાણી લેવું ત્યારે આ એક ચંબુની અંદર અત્યારે નાખી દઉં અને આપણે પરીક્ષણ કરી જોઈશું. પછી તમને એટલે એક ચંબુની અંદર મારે લીંબુ છે, એસિડ ભર્યું છે. બીજાની અંદર આ છે ઘરેથી બનાવેલું દ્રાવણ, આપણે જે ખાવાના સોડા આવે ને એનું દ્રાવણ છે, આપણે એ ભરી દઈએ. ભરી દીધો. હવે જાસૂદના દ્રાવણની મદદથી તમને ખબર પડવી પડે કયો એસિડ છે, કયો બેઝ છે. જાસૂદનું દ્રાવણ છે સૂચક છે. શું છે? સૂચક. એટલે કે રંગ પરિવર્તન આપશે. તમે એસિડમાં નાખો ત્યારે કેવો રંગ આપે, બેઝમાં નાખો ત્યારે કેવો રંગ આપે, એ તમારે જોવાનું છે. અને પછી જે આપણે આ લખ્યા ને લીંબુનું, સાબુનું, ખાવાનો સોડા, છાશ, એ બધા તમારે પરીક્ષણ કરવાનું છે કે ખરેખર કયા એસિડ છે, કયા બેઝ છે, કયા ક્ષાર છે. બરોબર? હવે આ જે જાસૂદનું દ્રાવણ છે એ હું નાખું છું પહેલા લીંબુના ઓલામાં, એટલે કે એસિડમાં, તો એનો કેવો રંગ પરિવર્તન આવે છે તમારે જોવાનું. દેખાય છે? કેવો રંગ થઈ ગયો? લાલ જેવો થઈ ગયો ને? કોકને કેસરી જેવો હશે, હોય કે નહીં? તો આ રંગ પરિવર્તન થયું. શું થયું? એટલે કે જ્યારે આ જાસૂદના દ્રાવણને એસિડમાં નાખો ત્યારે આવો લાલ રંગ થશે. એસિડ વાળા દ્રાવણની અંદર આવશે ત્યારે લાલ રંગ થાય, તો તમારે એવું સમજવાનું એ દ્રાવણ છે એ એસિડિક દ્રાવણ છે. કેવું દ્રાવણ છે? એસિડિક. હવે આપણે બીજો લઈએ. આમાં મેં લીધું બેઝ દ્રાવણ. બેઝ એટલે કે ખાવાના સોડા લીધા હતા. હવે તમારે જોવાનું આમાં રંગ પરિવર્તન કેવું આવે છે. દેખાય છે? શું રંગ પરિવર્તન? રંગ પરિવર્તન શું આમાં દેખાય છે? હાથ રાખો એટલે તમને દેખાય. આ આછો લીલો આવ્યો રંગ. કેવો રંગ? એટલે કે જ્યારે તમે બેઝ કોઈ પણ દ્રાવણ લેશો, બેઝ દ્રાવણ, અને એની અંદર જાસૂદનું દ્રાવણ નાખશો એટલે એનું રંગ પરિવર્તન થાય અને આછો લીલો રંગ આવશે. કેવો રંગ?
લીલો. એટલે આના પર તમારે નક્કી કરવાના આમાંથી કેટલા એસિડ છે, કેટલા બેઝ છે, કેટલા ક્ષાર છે. જો દ્રાવણ નાખો જાસૂદનું અને આવો લાલ રંગ આવે તો એસિડિક દ્રાવણ કહેવાનું. કેવું કહેવાનું? હા. અને જો આવો લીલો રંગ આવે, આછો લીલો રંગ, તો બેઝ છે. શું છે? અને જો રંગ પરિવર્તન ન થાય તો એને કહેવાનું ક્ષાર. શું કહેવાનું? ક્ષાર. એટલે દ્રાવણ છે તટસ્થ છે. કેવું દ્રાવણ છે? ખબર પડી? આવશે તમને આ બધાયનું? તમારા બધા પાસે બનાવેલી આવી બોટલની અંદર જાસૂદનું દ્રાવણ હશે અને આપણે આ લખેલા બધાય દ્રાવણ તમારી પાસે હાજર હશે.